ભરૂચ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીએ દહેજ ખાતે આવેલી બેલ કંપની ખાતે છ કરોડ અગિયાર લાખ ઓગણએંસી હજાર એકસો સત્તાવન રૂપિયાની કિંમતનો નાર્કોટિક્સ ડ્રગ્સ અને પદાર્થોનો મુદ્દામાલ નાશ કર્યો હતો. આ કામગીરી ભરૂચ જિલ્લાના ચૌદ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ સાડત્રીસ ગુનાઓમાંથી કબજે કરાયેલા મુદ્દામાલના નિકાલ માટે કરવામાં આવી હતી. આ પ્રક્રિયા પોલીસ અધિક્ષક અક્ષય રાજની અધ્યક્ષતામાં અને સરકારી ગાઈડલાઇન્સને અનુસરીને પૂર્ણ કરવામાં આવી હતી. અધિક પોલીસ મહાનિર્દેશક ગાંધીનગર તેમજ પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગના માર્ગદર્શન અને સૂચનાઓના આધારે આ નિકાલ પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા ગુનાઓમાંથી જપ્ત કરાયેલા નાર્કોટિક્સ મુદ્દામાલનો નાશ દહેજ ખાતેની બેલ કંપનીના પરિસરમાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ પ્રક્રિયા દરમિયાન સરકારી નિયમોનું સખતપણે પાલન કરવામાં આવ્યું હતું, જેથી નાર્કોટિક્સ પદાર્થોનો દુરુપયોગ ન થાય અને તેનો સુરક્ષિત નિકાલ થાય.